નમસ્તે. ઘરના છોકરા ઘંટી ચારે ઉપાધ્યાયને આટો. આ કહેવત આપણે બધાએ સાંભળેલી છે કે આપણે ઘણી વખત એવું થાય છે કે બહારના લોકોની લાગણીઓને સમજી શકીએ છીએ, બહારના લોકોને મદદ માટે દોડી જઈએ છીએ, પણ આપણા પોતાના જ ઘરના લોકો આપણી લાગણી વગરના, આપણા સમય વગરના રહી જાય છે. Charity begins at home. હંમેશા શરૂઆત આપણે આપણા નજીકના લોકોથી જ કરવી જોઈએ. મારી ઘણી બધી ફ્રેન્ડ્સ એવી છે જે મને કહેતી હોય છે કે એ લોકોની ઘરની વ્યસ્તતા, એ લોકો હાઉસવાઈફ છે, તો એ લોકોને ઘરમાં એટલા બધા કામ હોય છે કે એ લોકોને પણ આવું કંઈક કરવાનું મન થાય છે, પણ એ લોકો બહાર આવી નથી શકતા. તો મારે આજે એ લોકોને એ કહેવું છે કે તમે પણ જે કરી રહ્યા છો એ સેવા જ છે. તમે ફરજની સાથે સેવા નિભાવી રહ્યા છો. ઘરડા ઘરમાં જઈને ઘરડાઓને સમય આપીને, એમને થોડી ખુશીનો માહોલ આપીને, એમની વેદનાને સાંભળી, એ પહેલાં આપણા ઘરમાં આપણા માતા પિતા છે, આપણા દાદા બા છે, આપણે એમની સાથે 10 મિનિટ તો આપીએ, એમની સાથે થોડો સમય તો વિતાવીએ. મને લાગે છે કે સૌથી પહેલાં એ કરવું જરૂરી છે, પછી બહારનું. Thank you. કેટલું મોટું મની પ્લાન્ટ! મારા ઘરમાં તમને જાત જાતના મની પ્લાન્ટ જોવા મળશે.